ઉપલેટા તાલુકાના ગામમાં ડુમિયાણી પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી, લડાયક ખેડૂત આગેવાન સ્વ બળવંતભાઈ મણવરની જન્મ જયંતિ નિમિત્તે સૌરાષ્ટ્રના ખ્યાતનામ શૈક્ષણિક સંકુલ ડુમિયાણીના વ્રજભૂમિ આશ્રમ પરિવાર દ્વારા તારીખ 17ના શુક્રવારે ડુમિયાણી ખાતે સવારે રક્તદાનન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ બપોરના 4 વાગ્યે સ્વ બળવંતભાઈ મણવર સ્મૃતિવનનું જૂનાગઢના લોકપ્રિય ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવેલ. ત્યારબાદ સંજયભાઈ કોરડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય, ત્યારબાદ સંસ્થાના વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત, નૃત્ય, ત્યારબાદ પરંપરાગત મહેમાનોનું સન્માન અને સંસ્થાના ગલસિંહ ગોહિલ દ્વારા સ્વાગત પ્રવચન. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સુરેન્દ્રનગરના ખેતસીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન હુંબલ, રાજકોટના ઉદ્યોગપતિ કનુભાઈ મણવર, રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ, લઘુમતી આગેવાન શાહ નવાજ બુખારી, કડવા પટેલ સમાજના ગોપાલભાઈ ઝાલાવાડિયા, ધરનાથભાઈ સુવા, ભીખાલાલ ઝાલાવાડિયા, કેશુભાઈ સિનોજિયા, દિવ્યાંગ સંસ્થાના પ્રમુખ શ્રી કિરણબેન પીઠિયા, લાલજીભાઈ રાઠોડ, ગજેન્દ્ર કોઠારિયા, મેહુલ ચંદ્રવાડિયા, બાલાભાઈ સહિતના આગેવાનો, ગામડાના સરપંચો, ઉપલેટા શહેરના ધાર્મિક, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, સેવાકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવરના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટીઓ સંજયભાઈ ખાનપરા, ઉર્વશીબેન ખાનપરાની આગેવાની નીચે વૃજભૂમિ આશ્રમ પરિવાર જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, જયેશ ત્રિવેદી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, ઉપલેટા. આજરોજ મારા મિત્ર કેવિન મુકેશભાઈ શેઠના જન્મદિવસ નિમિત્તે મને આવા આ શુભ અવસર ઉપર આવવાનો મોકો મળ્યો, ત્યારે જાણવા મળ્યું કે જે થેલેસેમિયા રોગથી પીડાય છે બાળકો, તે બ્લડના એક એક ટીપા માટે હંમેશા ખૂબ જ તડપતા હોય છે. ત્યારે મુકેશભાઈ શેઠ પરિવાર દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું, ત્યાં ખૂબ જ સમાજ ઉપયોગી કાર્ય થયું છે. આ કાર્યમાં નગરપાલિકા, જૈન જાગૃતિ સેન્ટરના હોદ્દેદારો, ઉપલેટાના સામાજિક અગ્રણીઓ, સિદ્ધના ટ્રસ્ટ, ગણપતિ ટ્રસ્ટ, કૃષ્ણા યુવક મંડળ, દરેક હોદ્દેદારો હાજર રહ્યા અને આ તબક્કે તમામ પત્રકારશ્રીઓ પણ હાજર રહ્યા. અને ખાસ તો રક્તદાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે નાના બાળકો જે થેલેસેમિયા પીડાય છે તેઓને રક્ત આપી અને એક સમાજમાં ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. આની પરથી આપણે પ્રેરણા લઈએ કે કોઈ પણ આપણે ત્યાં શુભ પ્રસંગ હોય ત્યારે આવું રક્તદાન કેમ્પ અથવા ગૌશાળાના કેમ્પમાં આયોજન કરીએ. એ જ વસ્તુ. ભારત માતા કી જય.
બ્લડ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે થેલેસેમિયાગ્રસ્ત વિસ્તાર, થેલેસેમિયાથી પીડાતા દર્દીઓને આપવામાં આવે છે અને આશરે 48થી 50 બોટલો થઈ છે.
નમસ્કાર. આજ રોજ અમારા નાના ભાઈ કેવિન મુકેશભાઈ શેઠના જન્મદિવસ નિમિત્તે અમે પરિવારે ભેગા થઈને બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કર્યું હતું, જેની અંદર ઉપલેટા શહેરના તમામ સમાજસેવીઓ અને અગ્રણીઓ હાજર રહ્યા અને એક અમને પ્રેરણા મળી કે જે જન્મદિવસ નિમિત્તે લોકો જે ખોટા ખર્ચા કરતા હોય છે એ બાદ કરતા એક સમાજ સેવાનું કાર્ય થઈ શકે એવી પ્રેરણા પણ બધાને આપવામાં આવી છે. અને તમામ અગ્રણીઓનો હું આભાર માનું છું અને જે લોકો રક્તદાન કર્યું છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.